અંકલેશ્વરમાં પુનઃ એકવાર બાઇક ચોર ટોળકી સક્રિય બનતા બાઇક ચોરીનો સિલસિલો શરૂ થયો હતો. તાજેતરમાં ગત રોજ હાંસોટ રોડ ઉપર આવેલ યોગેશ્વર કોમ્પ્લેક્સ પાસે ધર્મેન્દ્ર મિસ્ત્રીની સ્પ્લેન્ડર પ્લસ બાઇક ચોરી થઈ હતી, જે અંગે કિંમત રૂપિયા 40,000ની ચોરીની ફરિયાદ એ ડિવિઝન પોલીસ મથકે નોંધાઈ હતી. તો આ જ કોમ્પ્લેક્સમાં જ રજનીકાંત પટેલની સ્પ્લેન્ડર પ્લસ બાઇક પણ ચોરી થઈ જવા પામી હતી. શહેર એ ડિવિઝન પોલીસ મથકે 40,000ની બાઇક ચોરીની ફરિયાદ નોંધાવી હતી. તો જગદીશ ગીલાની હીરો HF deluxe માનવ મંદિર ખાતે ઘર આંગણેથી ચોરી થતાં જીઆઈડીસી પોલીસે 20,000 રૂપિયાની ચોરીની ફરિયાદ નોંધાવી હતી, જે અંગે જીઆઈડીસી પોલીસ મથકના પીઆઈ BN સાગર દ્વારા હ્યુમન ઇન્ટેલિજન્સની મદદ સાથે ટેકનિકલ સર્વેલન્સ સાથે તપાસ શરૂ કરી હતી. દરમિયાન હ્યુમન ઇન્ટેલિજન્સથી મળેલી માહિતીના આધારે પ્રતિન ઓવરબ્રિજ જીઆઈડીસી એપ્રોચ રોડ પર આવેલ મનમોહન ભજીયા હાઉસ આગળ ચોરીની બાઇક સાથે મૂળ અલીરાજપુર મધ્યપ્રદેશના નરેશ ગોવિંદ તોમરને ઝડપી પાડ્યો હતો અને તેની પાસે ચોરીની 3 મોટર સાયકલ રંગેહાથ ઝડપી પાડ્યો હતો. પોલીસે તેની પાસેથી માનવ મંદિર પાસેથી તેમજ અંકલેશ્વર શહેર યોગેશ્વર કોમ્પ્લેક્સ આગળ પાર્ક કરેલ 2 બાઇક રિકવર કરી હતી. તેમજ પોલીસે તેની ઉલટ તપાસ શરૂ કરતા બાઇક ચોરીમાં તેની સાથે અન્ય કોણ કોણ ઈસમો છે તે અંગે કડકાઈ થઈ પૂછપરછ કરતા મધ્યપ્રદેશના અલીરાજપુરના કઠ્ઠીવાડાના મોટી બડોઈના રીતેન ઉર્ફ જીતેન અને સુનિલ હોવાની કબૂલાત કરતા પોલીસે બંનેને વોન્ટેડ જાહેર કરી વધુ તપાસ આરંભી હતી.